50 કરોડના હાટકેશ્વર બ્રિજ એએમસી માટે ગળાના હાડકા સમાન, તોડીને નવો બનાવવામાં કોઈ તૈયાર નહીં, વિપક્ષે બેનર લગાવી વિરોધ કર્યો. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ભ્રષ્ટાચારનું ઉત્તમ ઉદાહરણ અને સૌથી ચર્ચાસ્પદ બનેલો એવો હાટકેશ્વર બ્રિજ છેલ્લા 2 વર્ષથી બંધ હાલતમાં છે. હાટકેશ્વર બ્રિજને તોડી પાડી નવો બનાવવામાં કોર્પોરેશન દ્વારા ટેન્ડર પ્રક્રિયા પણ કરવામાં આવી છે, પરંતુ હજી સુધી કોઈ પણ કંપનીનો બ્રિજ તોડી નવો બનાવવા તૈયાર નથી. જેથી હવે હાટકેશ્વર બ્રિજ મ્યુનિસિપલ કોર્પોરેશન માટે ગળાનું હાડકું સમાન બની ગયું છે. બ્રિજના ટેન્ડરમાં હજી સુધી કોઈ કંપનીને રસ ન દાખવતા હવે બ્રિજના કોર્પોરેશનને જાતે જ તોડવો પડે એવી પરિસ્થિતિ ઊભી થઈ છે. વિપક્ષ કોંગ્રેસ દ્વારા પણ હાટકેશ્વર બ્રિજને લઈ હવે બેનરો લગાવવા વિરોધ કરવામાં આવ્યો છે. હાટકેશ્વર બ્રિજ પર વિપક્ષ કોંગ્રેસ દ્વારા બેનર લગાવવામાં આવ્યા છે, જેમાં લખવામાં આવ્યું છે કે એએમસી મને હટાવો, હું ભ્રષ્ટાચારી બ્રિજ છું, ખૂબ થાકી ગયો છું, હું ક્યાં સુધી નડીશ? આવા વાક્યો સાથે આ બ્રિજ પર બેનરો લગાવી વિરોધ પણ કરવામાં આવ્યો છે. કોર્પોરેશન દ્વારા લગાવવામાં આવેલા બેનરો બાદ ઉતારી પણ લાવવામાં આવ્યા છે. હાટકેશ્વર બ્રિજને લઈને ભાજપના સત્તાધીશો અને અધિકારીઓ પણ કોઈ નિર્ણય ન લેતા હોવાના પગલે બ્રિજ અમદાવાદીઓ માટે ઉત્તમ શોપીસ બની ગયો છે. વિપક્ષના નેતાઓએ જણાવ્યું હતું કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ઇતિહાસમાં જો સૌથી મોટો ભ્રષ્ટાચાર થયો હોય તો 50 કરોડના ખર્ચે બનેલો હાટકેશ્વર બ્રિજ છે, જે જર્જરિત હાલતમાં હોવાને કારણે થોડા મહિનામાં જ બંધ કરી દેવામાં આવ્યો હતો. એક તરફ ભાજપ અને એએમસીમાં ખૂબ જ મોટા ભ્રષ્ટાચારોને અટકાવી શક્યા નથી, તો બીજી તરફ 680 દિવસ બાદ પણ બ્રિજ એ જ હાલતમાં છે અને એમાંથી કોઈ છુટકારો મેળવી શક્યો નથી. આજે કોંગ્રેસ પક્ષે બ્રિજ પર બેનરો લગાવી વિરોધ કર્યો હતો. હાટકેશ્વર બ્રિજને ઝડપી નિકાલ કરવા માંગણી કરી હતી.